જો તમે ahmedabad શહેરમાં વાહન ચલાવો છો તો સુધરી જજો, નહીતર હવે દંડની સાથે સાથે FIR માટે પણ તૈયાર રહેજો, કારણ કે હવે ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન તમને જેલ પહોંચાડી શકે છે. કેવી રીતે, જાણી લો આ રિપોર્ટમાં. રોંગ સાઈડમાં જતા હોય તો સુધરી જજો, ન સુધરવું હોય તો પોલીસ કેસ માટે તૈયાર રહેજો.
રોંગ સાઈડ જઈએ છીએ એના માટે અમે કાયદાકીય કાર્યવાહી કરવા માટે અમે FIR નોંધીએ છીએ. એફઆઈઆરની કાર્યવાહી દ્વારા જે રોંગ સાઈડ વાહન આવતું હોય એમને થોડી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, એટલે
હવે નિયમ તોડનારને દંડ સાથે સજા પણ થશે. રાજ્યમાં ટ્રાફિકના નિયમોનું લોકો પાલન કરતા થાય તે માટે અવારનવાર ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ રાખવામાં આવે છે. કોમ્બિંગ યોજવામાં આવ્યા, હેલ્મેટ ડ્રાઈવ સતત ચલાવવામાં આવી રહી છે, છતાં લોકો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. તેવામાં ahmedabad પોલીસે વાહન ચાલકોને સુધારવા માટે FIR દાખલ કરવાનું શરૂ કર્યું છે, ખાસ કરીને રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે. હાઈકોર્ટના આદેશ પછી પોલીસ એક્શનમાં બે દિવસમાં એકસો બાર લોકો સામે નોંધી FIR. દંડની સાથે હવે લોકોને ખાવી પડશે લોકઅપની હવા. પોલીસને આ પ્રકારનું અભિયાન શરૂ કરવા માટે વાહન ચાલકો જ મજબૂર કરે છે, કારણ કે રોંગ સાઈડમાં વાહન ચલાવવાના કારણે અવારનવાર અકસ્માતના કેસો સામે આવ્યા છે. જેથી ફરી એકવાર પોલીસે વાહન ચાલકોને સુધારવા FIR નોંધવાનું શરૂ કર્યું.
તો એના માટે પબ્લિકને અવેરનેસ મળી રહે, પબ્લિકને ખબર પડે કે અમે રોંગ સાઈડ જઈએ છીએ, એના માટે અમે કાયદાકીય કાર્યવાહી કરવા માટે અમે FIR નોંધીએ છીએ. એફઆઈઆરની કાર્યવાહી દ્વારા જે રોંગ સાઈડ વાહન આવતું હોય એમણે થોડી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, એટલે એમને ખબર પડે કે અમે રોંગ સાઈડથી નહીં આવવું જોઈએ, એ રીતની કાર્યવાહી કરે છે. અને અમે છેલ્લા બે દિવસની અંદર એકસો બાર જેવા FIR નોંધી અને કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ પણ એની પ્રવૃત્તિ આ રીતની કાર્યવાહી કરવાની કાર્યવાહી સાથે કામગીરી ચાલુ છે.
સાહેબ, કઈ કઈ કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવા?
આ ઓવર સ્પીડની જે છે, માણસની જિંદગી જોખમાય એ રીતની કલમનો ઉમેરો કરી અને FIR કરીએ છીએ.
જો તમે એવું સમજતા હો કે પોલીસ પકડશે તો કેસ થશે ને, તો આ તમારી ભૂલ છે, કારણ કે હવે પોલીસે સ્માર્ટ ટેકનોલોજીનો પણ ઉપયોગ શરૂ કર્યો છે અને તેના આધારે પણ કેસ નોંધે છે.
અને જે જે જગ્યાએ જે છે એ જગ્યાએ રોંગ સાઈડ એ લોકો આવે છે ત્યાં અમે પોઈન્ટ ઊભા રાખી, પછી એઆઈ બેઝ કેમેરા જે છે અમારી પાસે, ડેશ કેમનો ઉપયોગ કરી અને અમે આની કાર્યવાહી કરીએ છીએ.
જો દર વખતે કોઈ ને કોઈ બહાના બતાવી છટકી જતા હો તો તેવા લોકો પણ સુધરી જજો, કારણ કે આ વખતે પોલીસ કોઈ પર રહેમ નહીં કરે અને આ ડ્રાઈવ હજુ પણ આગામી અનેક દિવસો સુધી સતત ચાલતી રહેશે. એટલે લોકો પાસે એક જ રસ્તો બચ્યો છે, સુધરી જવાનો. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.